નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં સંસ્કૃત સપ્તાહ ઉજવણી અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ છે. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત છોટાઉદેપુર જિલ્લામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણીના પ્રથમ દિવસે એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતેથી નગરમાં સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી હતી, જેને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ કુમાર પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જશવંત પરમાર, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી દ્વારા લીલી ઝંડી આપી સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રા એસએફ હાઈસ્કૂલથી શરૂ થઈ મેન બજાર ફરી નગરપાલિકા ફાયર સ્ટેશન રહી એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં બાળકો વિવિધ બેનરો અને પ્લેકાર્ડ, બાળકોએ ઋષિમુનિઓના વેશભૂષા પોશાકથી ભારતની પ્રાચીનતમ સંસ્કૃતિની ઝલકને પ્રતિબિંબિત કરી હતી. આજની યુવા પેઢીમાં સંસ્કૃતિ અને પરંપરાની જાગૃતિ માટે યાત્રા દરમિયાન ટેબ્લોના માધ્યમથી વૈદિક સાહિત્ય અને પ્રાચીન ભારતીય સંસ્કૃતિ, વેદ મંત્રોના ગાન, સંસ્કૃત ભાષાના શ્લોક, ગીતો, વૈદિક પઠન જેવા વિવિધ પ્રદર્શનો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. જે અંગે આ યાત્રામાં જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર દ્વારા સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ત્રિદિવસીય ઉજવણી અંગે તેમણે જણાવ્યું હતું કે
ગુજરાત સરકાર સંચાલિત સંસ્કૃત ભાષા બોર્ડ તરફથી સંસ્કૃતના પ્રચાર પ્રસાર અર્થે વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે જાગૃતિ કેળવાય, સંસ્કૃત ભાષા છે લોકભોગ્ય બને એના માટે કરી અને સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કરીને ત્રણ દિવસનું સંસ્કૃત વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. સદર કાર્યક્રમમાં પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરેલું છે. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર તરફથી અને શિક્ષણ વિભાગ તરફથી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધેલો છે. આવતીકાલનો જે કાર્યક્રમ છે, શાળા લેવલના કાર્યક્રમો છે, એમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. જ્યારે આઠમી તારીખનો કાર્યક્રમ છે એ ત્રણ દિવસના કાર્યક્રમના સમાપનના ભાગરૂપે બોડેલી ખાતે બીએપીએસ મંદિરના સ્વામિનારાયણ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ અને સંસ્કૃત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.